અમીરોના ફોન જોયા નથી, હાથમાં લઈને vlog ઉતારવા માંડવાનું, એવું જ છે તમારું ખાતું.
અમારું એવું જ છે.
જોઈ લ્યો, ભૂખડી નાસ્તો લઈને ભગવાન હાટુ રહ્યો જો, ખાતર પાડવા હાટુ જોઈ લ્યો વેફરી લઈને. રામ રામ ડાયરા ને જય દ્વારકાધીશ, જય શ્રી રામ. સ્વાગત છે કે આપણા નવા vlog video ની અંદર. તો અત્યારે આપણે જાય છીએ કે એક બારે થોડી સરપ્રાઈઝમાં રાખશી. તો જોઈ શકો છો આપણો ભાઈ ભેગો છે અને જામનગરની બજારમાં આપણી બસ નીકળી ગઈ છે અને આપણે બેસી ગયા છે નાની. તો હવે ક્યાં જઈને આપણે સરપ્રાઈઝ રાખશી. બાકી અત્યારે આપણે તો નીકળી તો ગયા છે જામનગરથી, વાગવાનું થઈ ગયું અગિયાર સાડા અગિયાર જેવું. તો જમી કરી નીકળી ગયા છે, જોઈ શકો છો. બાકી બ્લોગમાં બન્યા રહેજો, આપણે આગળ મળીએ. આપણો ડાયરો જોઈ લઈએ, અહીંયા હુઈ ગયો છે. એ પપ્પા, રામ રામ ડાયરા.
રામ રામ.
તો જોઈ શકો છો આપણો ડાયરો અંદર બેસી ગયો છે.
ઊભા થઈ શકો છો?
અહીંયા આપણા નાની બેઠા છે, મારા પપ્પા અહીંયા બેઠા છે, મારા મમ્મી એરિયા, ભાઈ અહીંયા બેઠો છે, અમે બે અહીંયા અને આ અહીંયા.
ઊભા થઈ શકીએ છે, બોલ લાઈક કરું.
તો બ્લોગમાં બન્યા રહેજો, આપણે આગળ મળીએ. તો જોઈ શકો છો મિત્રો, બસ છે ને એક કોરા નમે છે, જોઈ શકો છો. એલા બસ કેમ એક કોરા નમે? તારો વજન છે એટલે એવું કઈ છે? હે, કઈ નહીં જડે, કઈ નહીં જડે, પ્રાઇવેટ છે આમાં, કઈ તમને ના જડે.
કઈ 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 પડ્યું નથી ને હું તને મારે દેવો. તો મારા નિખિલભાઈ હું બારી બારી બંધ કરીને.
નહીં, તમને અમીરોના ફોન જોયા નથી, હાથમાં લઈને vlog ઉતારવા માંડવાનું, એવું જ છે તમારું ખાતું.
અમારું એવું જ છે, શું કરી?
ત્રણસો માં કે કામે ચડો ને હું હાલી નીકળ્યા છે ઓલા માણસ.
તમે ચડી જાવ ને, તમે ચડી જાવ ને.
હે, આ બસ રહી ને, બસ આ બસ રહી ને, એમાં હું બેઠો છું એમ કહું છું.
હે હા હા તો ભલે.
આપણી નથી વિચાર રે, આપણે કે કામે જ ચડવાનું, તારે મારે નહીં.
તો તું શું કરો છો તાર?
બંધ કરી દે પછી કહું.
ભાઈ હવે તો શોખ લે, હે શોખ તો દારૂ પીવો
કોલ્ડ ડ્રિંક્સ બ્રેક આવ્યો. ઓ મેડમ, પાણી પીશો?
कौन है ये लोग? कहां से आते हैं ये?
તું તું પી લે ને હવે.
લે લ્યો.
તો વરી પાછો વરી પાછો ફોન ચાલુ કરી દીધો.
બગીચા સારા રાખો. એમ નહીં, બગીચા સારા રાખો, કોયલ ઉડીને આવશે ભાઈ. બસ
તું મારો ભાઈ કામે ચડી જા, હું કાલ તને કામ. મિત્રો, આપણો પહેલો સ્ટોપ છે ની હાઈવે હોટલ ધ્રોલ પાસે, તો એમાં ચાલો ચા પાણી પી લઈએ. અને આ જોઈ લ્યો, ના એ બહાર નીકળી બીજી વાર પીએ, બહાર કાઢ્યા જેવા નથી હકીકત છે ને.
ચા વિના મને નો હાલે.
હાલે મફતની બહુ મીઠી લાગે,
મેં જ પીવડાવી છે,
ઈ તો રેવા
ખોટું ના બોલ નીકળે. જો આ મેં લીધી ને ટોકન, ટોકન પેલા મેં દીધું. અને આ છે આપણી બસ.
ઠીક છે. જોઈ લ્યો, ભૂખડી નાસ્તો લઈને.
વેફરું વગર મને ન હાલ.
હે સાગરા, આજ તું શનિવાર રહ્યો તો
હા,
ભગવાન હાટુ રહ્યો છો ખાતર પાડવા હાટુ? જોઈ લ્યો, વેફરું લઈને
તાર નથી ખાવી ને, તાર નથી ખાવી ને. અમે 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 ભલે ગમે ના હારું યાર, અમે ભલે ગમે એવા, તાર તું નહીં ખા ને
એમ કહી દે ને ભૂખડી બારસ છો. ના ખાધોળકા ખાધોળકા
એમ.
ગજબ બેઇજ્જતી હૈ.
પેલી ભૂખડી વાયો ફેંટા લઈને આવ્યો. એ એ સાગરા માણસ માંજા ને ફેંટા જોઈ લ્યો. ખોટા રિયા જો તમે ખાતર જ પાડો છો, રિયા જો ખાતર પાડો, કઈ સમજાય?
તું જાજે હો.
મિત્રો, આપણે અત્યારે અની હોટલે બ્રેક લીધો હતો, તો અત્યારે બસ નીકળી ગઈ છે, જોઈ શકો છો. હા ભાઈ જોઈ લ્યો, રીલું જોવે છે. વાગવામાં થઈ ગયું છે કેટલું ખબર? બાર ચાલી છે, જોઈ શકો છો તમે. અને અત્યારે અની બસ નીકળી ગઈ છે, તો મળીએ હવે પાછા આપણે આગળ.
The next day.
તો બીજા દિવસના રામ રામ ડાયરાને જય દ્વારકાધીશ. અને બપોર જેવું થઈ ગયું છે અને જોઈ શકો છો આપણે આવી ગયા છે અત્યારે લગ્નમાં. અને આ છે મારા માસીનો છોકરો ભવ્ય અને આ છે આપણો ભાઈ. તો અત્યારે આપણે લગ્નમાં આવી ગયા છે, તો ચાલો હવે અંદર જઈ અને પછી આપણે મળીએ. તો મિત્રો, આપણે અત્યારે માંડવીથી નાઇકીના બૂટ લીધા છે, જોઈ શકો છો. અને આની બરે છે
હવે આમ જો અહીંયા, અહીંયા જો, અહીંયા ઓલું નાઈક નાઈક નું તારું પૂરું નથી થતું, અહીંયા એવડું લાંબુ, તું ઓરિજિનલ માં એવડું આવે.
શું? અરે ઓરિજિનલ હોય તો તો ક્યાંથી આવે? ઓરિજિનલ હોય એમાં જ લાંબુ હોય, ડુપ્લિકેટ
ઓરિજિનલ એ નથી ને ફર્સ્ટ કોપી નથી, કંઈક બીજી કંપની ક્યાંથી ઉપાડી આવ્યો લોકલ, યા ખબર નથી પડતી.
જોઈ લ્યો મિત્રો, જોઈ નથી શકતા, જોયું ને?
તો જોઈ ક્યાંથી? જોવા જેવા છે જ નહીં, જોવા જેવા જોવા જેવા છે જ નહીં તો શું જોવે?
તો કેટલા ના આવ્યા છે? કેટલા ના આવ્યા છે? કેટલા? આઠ હજાર રોકડા દઈને આવું કે થોડો તમારી ગુણ લુખો છો. હટ મામા જઈને જોઈ લઈએ, છોકરા રમકડા લઈએ. સાગરો પણ પહોંચી ગયો, જોઈ લઈએ રમકડા લેવા. સાગરા હવે મોટો થઈ ગયો, હવે રમકડા ના લેવાય.
આ જોઈ લ્યો, છોકરાઓના મોબાઈલમાં ગેમ રમે, જોઈ લ્યો.
જો ત્રણ ચાર.
જોતા આમ શરમ નામની હવે ચીજ જ નથી, જોઈ લ્યો છે ને. છોકરો જો કઈ નાનકડો હે.